શું નામ છે તમારું?
વિજયભાઈ.
વિજયભાઈ, પૂરું નામ
વિજયભાઈ જગદીશભાઈ આહિર.
અને તમારું ગામ?
ગામ રૂમલા, તાલુકો ચીખલી, જિલ્લો નવસારી.
હા, હવે અત્યારે આપણે તમારા શેરડીના ખેતરમાં આપણે ઊભા છીએ.
હા,
કઈ જાત છે?
707 છે.
707 છે.
હા,
તો આ શેરડી તમે સુગરમાં આપો કે પછી કેવું?
મારે શેરડી કેવું છે કે ઘાસચારા માટે અમે કરીએ.
ઘાસચારા માટે?
ઘાસચારા માટે એટલે કેવું કે વર્ષમાં બે વાર કટિંગ થઈ જાય, 6-6 મહિને કટિંગ નીકળી જાય.
હા હા, ઓકે.
માપની શેરડી થાય 4-5 તેર સુધીની, એટલે કટિંગ કરીને ઘાસચારામાં સાથે જ આપી દઈએ.
હા, ઓકે ઓકે. તો તમે netsurf કંપનીની દવા વાપરી, netsurf કંપનીની જે બાયોફિટ રેન્જની પ્રોડક્ટ છે એ વાપરી, તો ક્યારથી વાપરવાની શરૂઆત કરીને કોના મારફતે મળી એ થોડીક વાત કરો ને.
હા, એ ગયા વર્ષે જ ચાલુ કરી.
હમ.
એ મારા ફ્રેન્ડના ફાધર છે ઝીણાભાઈ, એમના રેફરન્સ થકી મને માહિતી મળી.
હા, આ જે તમારા ફ્રેન્ડના ફાધર થાય, ZINABHAI નામ છે એમનું, બરાબર છે.
હા, ZINABHAI, હા,
એમના મારફતે તમારા કોન્ટેક્ટ થયા અને ગયા ગયા વખતે તમે વાપરી.
કોન્ટેક્ટ થયા. ગયા વર્ષે રોપાણ હતું, એ ટાઈમે મેં કહ્યું કે બધા ખેતરોમાં નહીં, ફક્ત એક ખેતરમાં ટ્રાય કરી.
હમ. બરાબર. એટલે એક જ ખેતરમાં તમે ઉપયોગ કર્યો?
આ મારું એક જ, આ મારું કે લગભગ 1 એકર જેટલું છે, એમાં ફક્ત એક જ ખેતરની અંદર મેં ઉપયોગ કરેલો, લગભગ 8થી 10 ગુંઠામાં જ.
હા, ઉપયોગ કરેલો. હા,
એમાં મને રિઝલ્ટ સારું મળ્યું, એટલે આ વર્ષે પાછી છંટકાવ કર્યો.
બરાબર. એટલે એક વખત ઉપયોગ કરી નાખેલો અને આ બીજી સિઝન છે.
એક વખત ઉપયોગ કરી નાખેલો.
બરાબર
પહેલી વખતે ઉપયોગ કરેલો એ વખતે મને 5એક ટનનો જેવો ફાયદો થયો, બેનિફિટ મળ્યો એટલો, જે દર વર્ષે રેગ્યુલર થાય ને એનાથી, એના કરતાં એટલો વધારે બેનિફિટ થયો.
બરાબર. ઓકે. હમ. બરાબર. એટલે એક જ ખેતરમાં તમને 5 ટનનો બેનિફિટ.
5 ટનનો બેનિફિટ જોવા મળ્યો મને.
બરાબર. તો એની સામે તમે કેટલાક સ્પ્રે મારેલા?
એની સામે બે સ્પ્રે મારેલા.
બે જ સ્પ્રે મારેલા.
બે સ્પ્રે મારેલા.
તો અત્યારે તમારી શેરડીની હાઇટ પણ જોરદાર છે, બધું જ જોરદાર છે. હવે તમે કઈ પ્રોડક્ટ વાપરી એ થોડુંક બતાવો ને પહેલાં.
એ છે ને આ બાયોફિટનો એનપીકે, આ જે એનપીકે છે એનું ડ્રિન્ચિંગ કરેલું.
હા, ઓકે.
અને પછી આ છે stim rich, stim rich અને આ bio 99 એમનો સ્પ્રે કર્યો ઉપર.
હા, bio 99. હા હા,
પહેલાં ડ્રિન્ચિંગ કરીને પછી ઉપર સ્પ્રે કરી નાખ્યો.
બરાબર. ઓકે, આ રીતના તમે અત્યાર સુધીમાં કેટલા સ્પ્રે માર્યા?
અત્યારે સ્ટાર્ટિંગમાં શેરડી કટિંગ થઈ ગયા પછી નીચે પહેલાં એક સ્પ્રે મારી દીધો, પછી વચ્ચે એકવાર ફર્ટિલાઇઝરનો ડોઝ આપ્યો અને એના પછી પાછો એક બીજો સ્પ્રે માર્યો.
હમ. ઓકે.
એટલામાં આટલી હાઈટ થઈ ગઈ શેરડીની.
બરાબર. એટલે હવે ત્રીજો સ્પ્રે મારી શકાય એવું નથી.
ત્રીજો સ્પ્રે મારે એવી પોઝિશન જ નથી, અંદર જવાતું જ નથી.
આપણે ખેડૂત મિત્રો આ જોઈ શકીએ. જગદીશભાઈ, અંદર જઈને બતાવો ને, મતલબ અંદર જગ્યા,
હાઈટ એની એટલી થઈ ગઈ છે કે હવે અંદર ઘૂસે એવી પોઝિશન નથી.
અંદર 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 જવાય કે? આ તમે જોઈ શકો હાઈટ પણ મતલબ કે આમ જોવા જઈએ તો 7 ફૂટના આસપાસ થઈ ગઈ, 7 7.5 ફૂટ. હજી અંદર જઈએ તો હજી વધારે હાઈટ છે. જગદીશભાઈ જવો ને અંદર.
આ બાજુ અંદર બાજુમાં.
આ બે જ સ્પ્રેનો કમાલ છે, બરાબર છે. આ ખેડૂત ભાઈ પણ અંદર ગયા છે અને આ તમે જોઈ શકો, મતલબ <laughs> એટલે એ લોકો ત્રીજો સ્પ્રે અત્યારે મારી શકવાના નથી, બરાબર ને? અને આમ જોવા જઈએ તો આમાં ચારામાં જ્યારે તમે શેરડી આપવાના હોય તો એમાં શું ધ્યાન રાખવામાં આવે?
હા,
મતલબ કે માનો કે કોઈ પણ પશુપાલક મિત્ર તમારું લેવાના.
ચારા પશુપાલક મિત્ર, એમાં કેવું છે કે ચારામાં કઈ વખતે માર્કેટિંગ મળે, કારણ કે પશુપાલક હોય તો રોગવારી આવતી હોય ને એ પીળી પડી ગયેલી એ શેરડી એ લોકો માલ જોઈને જ નહીં ખરીદે.
હા,
મેન વસ્તુ છે એની ગ્રીનરી હોવી જોઈએ.
બરાબર. ગ્રીનરી બરાબર છે,
એ આ બાયો આમાં નેટસર્ફ પ્રોડક્ટમાં વધારે છે ગ્રીનરી ફીચર.
બરાબર છે. પાંદડાની સાઇઝ પણ બરાબર છે.
પાંદડાની સાઈઝ વધારે.
ઓકે, હવે આમ દર વર્ષે તમે રાસાયણિક ખાતરનો ઉપયોગ કેટલા કરતા અને આ વખતે કેટલો કર્યો?
દર વખતે રાસાયણિક ખાતર 3 ડોઝ મારતા અમે, એની 3 ડોઝ.
3 ડોઝ.
એની જગ્યાએ આ વખતે 2 બારનો ડોઝ માર્યા અને ફક્ત ફર્ટિલાઇઝરનો એક જ ડોઝ માર્યો.
હા, ઓકે, મતલબ કે 3 જે ડોઝ જતા એની જગ્યાએ એક જ ડોઝ.
એક જ ડોઝ ફર્ટિલાઇઝરનો.
એટલે આમ જોવા જઈએ તો લગભગ 60-65% જેટલું તમારું રાસાયણિક ખાતર પણ ઓછું વપરાયું, બરાબર.
ઓછું વપરાયું.
અને એની સામે ઉત્પાદન તો તમને વધારે જ દેખાય છે.
ઉત્પાદન તો વધારે, અત્યારથી આ રિઝલ્ટ જોઈને જ ખબર પડે છે.
મતલબ કે ગયા વર્ષે વાપરી અને આ વર્ષે ફરીથી, મતલબ આ સિઝનમાં વાપરી અને તમને રિઝલ્ટ જોરદાર મળ્યું છે. તો માનો કે કોઈ આ પશુઓ માટે ચારા માટે જ શેરડી બનાવતું હોય યા તો પછી સુગરમાં પણ આપતું હોય, તેવા શેરડી બનાવનાર ખેડૂતને તમારે શું મેસેજ આપવો છે?
હા, મારે તો ફક્ત એટલું જ કહેવું છે કે મેં પોતે જાતે ટ્રાય કરીને વાપર્યું છે, એટલે મને પોતાને ખુદને અનુભવ થયો છે, તો બીજા ખેડૂત મિત્રો બી વાપરે, કારણ કે બધી બહુ અલગ અલગ કંપનીઓવાળા છે જે પોતાનું પ્રોડક્શન કરતા હોય છે, પણ આ 100% નેટસર્ફ કંપનીનું પ્રોડક્શન સારું છે અને રિઝલ્ટ મળતું છે. એટલે ખેડૂત મિત્રોને મારી એટલી જ વિનંતી કે એ લોકો વાપરે.
બરાબર. પહેલા વખતે જ્યારે તમે એક ખેતરમાં વાપરેલું અને બાકીના ખેતરમાં નહીં વાપરેલું, તો એનું શું કારણ હતું?
હા, એ ફક્ત મારે ટ્રાયલ જ કરવાનું હતું, ટ્રાયલ બેઝ પર, કારણ કે તો જ ડિફરન્સ ખબર પડે, તો જ ખબર પડે.
બરાબર, તો જ ખબર પડે એમ.
એટલે ફક્ત મેં એક જ ખેતરમાં વાપરેલું અને બીજું ખેતર બાકી રાખેલું હતું.
ઓકે, અને આ વખતે બધા સ્પ્રે થઈ ગયો છે અને બધામાં એક સરખી શેરડી છે.
આ વખતે બધામાં સ્પ્રે કર્યો છે, બધામાં સ્પ્રે થઈ ગયું. એ તો ફક્ત પહેલી વખતે ટ્રાય કરવા માટે જ કરેલું હતું.
હવે આ અત્યારે આનો કટિંગ થયો પછી આ કેટલાક મહિના થયા હશે?
એ કટિંગ થયા પછી આ 5મો મહિનો ચાલે છે.
પાંચમો મહિનો હજી ચાલે છે.
હા,
અને આમ હાઇટ જોવા જઈએ તો ઓકે ઓકે, મતલબ પાંચમો મહિનો ચાલે છે અને છઠ્ઠા મહિને, મતલબ આવતા મહિને કટિંગ થઈ જશે, એટલે ડિસેમ્બરમાં કટિંગ થઈ જશે.
જૂનમાં કટિંગ થયેલું હતું, નવેમ્બર છે એટલે 5મો મહિનો ચાલે છે. આવતા એક મંથમાં કટિંગ થઈ જશે, ડિસેમ્બરમાં આરામથી થઈ જશે.
બરાબર. તો બહુ જોરદાર રિઝલ્ટ મળ્યું છે. તો કોઈ પણ ખેડૂત મિત્ર જે શેરડીની ખેતી કરતા હોય તો એ પણ બાયોફિટની દવા વાપરશે તો એને પણ આવું રિઝલ્ટ મળી શકે. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો આ શેરડીના પાન છે.
એકદમ લીલાછમ. આવનાર મહિનાની અંદર એનું કટિંગ થાય છે. મતલબ જે ખેડૂત મિત્રને જોઈએ એ ટાઈપના અત્યારે પાન જોવા મળે છે. મતલબ રોગ નામની કાંઈ વસ્તુ નથી. જે આ ખેડૂત મિત્રનું કહેવાનું છે કે ભાઈ, કોઈ પણ પશુપાલક લઈ જાય શેરડી તો રોગ જો ન હોય તો એ શેરડીની પસંદગી પહેલી થાય છે. મતલબ બધી જ જગ્યાએ એક સરખું રિઝલ્ટ છે અને નીચેથી ફૂટ પણ સારી છે. ખેતરમાં પાણી મૂકેલું છે, જઈ શકાય એમ નથી અત્યારે. પણ અહીંયા એક બીજા બે છોડ છે, આનું શું છે જરાક વિજયભાઈ તમે જરાક વાત કરો. આ એ જ જાત છે ને?
હા, એ જ જાત છે. એ બે છોડ કેવા, જે વખતે રોપાણ કરતા હતા ને એ વખતે અહીંયા એક ટુકડો રહી ગયેલો, એમાંથી જ ફક્ત આ આટલી થઈ ગઈ છે.
હા હા હા, ઓકે
એટલે જે વખતે મેં સ્પ્રે મારો ને તો આની પર થોડો છંટકાવ કરી નાખો.
ઓકે, હા, ઓકે
આ ખેતરની બહાર સાઈડ ઉપર છે, છતાં એ આ એકમાંથી જ આટલી બધી ફૂટ આવેલી છે.
ઓકે, બરાબર છે, જોરદાર છે.
એને રોપાણ નથી કરેલ, કશું નહીં, એમાં ટુકડો પડેલો, એમાંથી ઉગી ગયેલો છે.
બરાબર, મતલબ ટુકડો પડી ગયેલો ને એમાં તમે સ્ટીમરીચનો છંટકાવ કરી દીધો, એટલે આ તમે જોઈ શકો આ બે જ ટુકડા છે અહીંયા અને બે ટુકડામાંથી આ શેરડી તૈયાર છે.
છંટકાવ કરી નાખ્યો.
કોઈ ખેડૂત મિત્ર તમારો કોન્ટેક્ટ કરવા માગતો હોય કે ભાઈ આ વસ્તુ સાચું છે કે એમ, તો કરી શકે. એના માટે તમારો કોન્ટેક્ટ નંબર આપો, જેથી કદાચ કોઈ કોલ કરે તો તમે એનો જવાબ આપી શકો.
વાંધો નહીં, નંબર છે 95582
95582 79665.
79665. Vijay Ahir નામ.
Vijaybhai Ahir. Okay, અને તમને આપનાર વ્યક્તિ
ZINABHAI.
ZINABHAI. તમારો કોન્ટેક્ટ નંબર આપો, જેથી કોઈ તમારો પણ કોન્ટેક્ટ કરવો હોય તો કરી શકે.
મારું નામ ઝીણાભાઈ શામજીભાઈ ગાયકવાડ, ગામ વાસિયા તળાવ, તાલુકો વાંસદા, જિલ્લો નવસારી.
હા હા હા,
મારો મોબાઈલ નંબર છે 95740 42796.
95740
96.
42796. ઓકે, તો વિજયભાઈ, તમે જે ઇન્ટરવ્યૂ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you.